નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે ભારતનું નવું મંત્રીમંડળ બે હજાર ચોવીસ વિશે કેટલાક મહત્વના પ્રશ્નો જાણીશું. એ પહેલાં વડાપ્રધાન વિશે કેટલાક મહત્વના પ્રશ્નો જાણી લઈએ. વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ કરે છે. વર્ષ બે હજાર ચોવીસમાં નરેન્દ્રભાઈ મોદીએ કેટલામી વખત વડાપ્રધાનની શપથ લીધી? ત્રીજી વખત. વર્ષ બે હજાર ચોવીસમાં કેટલામી લોકસભા માટે ચૂંટણી યોજાઈ? અઢારમી લોકસભા ચૂંટણી યોજાઈ હતી. વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ કરે એ કયા અનુચ્છેદમાં આપેલ છે? ઓપ્શન સી અનુચ્છેદ પંચોતેરમાં. વડાપ્રધાનને તેમના પદની ગોપનીયતાની શપથ કોણ અપાવે છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ અપાવે છે. હવે કેટલાક મહત્વના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન નંબર એક, હાલમાં ભારતના વડાપ્રધાન ઓટો એનર્જી સ્પેસ મંત્રી કોણ છે? નરેન્દ્રભાઈ મોદી. હાલમાં ભારતના પર્યાવરણ, વન અને જલ પરિવહન મંત્રી કોણ છે? ભૂપેન્દ્ર યાદવ. હાલમાં ભારતના રક્ષામંત્રી કોણ છે? રાજનાથસિંહ. અને હાલમાં ભારતના ભારે ઉદ્યોગ અને સ્ટીલ મંત્રી કોણ છે? એચડી કુમાર સ્વામી છે. હાલમાં ભારતના પંચાયતી રાજ, ડેરી, પશુપાલન અને મત્સ્ય પાલન મંત્રી કોણ છે? રાજીવ રંજન સિંહ. હાલમાં ભારતના સાંસ્કૃતિક અને પર્યાવરણ મંત્રી કોણ છે? ગજેન્દ્રસિંહ શેખાવત. હાલમાં ભારતના લેબર, રોજગાર, યુથ, એરફોર્સ અને ખેલ મંત્રી કોણ છે? મનસુખ માંડવિયા. હાલમાં ભારતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી અને કેમિકલ અને ખાતર મંત્રી કોણ છે? જગત પ્રકાશ નડ્ડા. હાલમાં ભારતના ગૃહ અને સહકારી મંત્રી કોણ છે? અમિત શાહ. હાલમાં ભારતના સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રી કોણ છે? નીતિન ગડકરી. હાલમાં ભારતના નાણાં અને કોર્પોરેટ એફેર્સ મંત્રી કોણ છે? નિર્મલા સીતારમણ, જે નાણામંત્રી છે. અને હાલમાં ભારતના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી અને ગ્રામીણ વિકાસ મંત્રી કોણ છે? શિવરાજસિંહ ચૌહાણ. હાલમાં ભારતના વિદેશ મંત્રી કોણ છે? એસ જયશંકર. અને હાલમાં ભારતના જનજાતિ મામલાના મંત્રી કોણ છે? જુઆલ ઓરમ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાલમાં ભારતના મહિલા બાળ વિકાસ મંત્રી કોણ છે? અન્નપૂર્ણા દેવી. હાલમાં ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી કોણ છે? પિયુષ ગોયલ. હાલમાં ભારતના શિક્ષણ મંત્રી કોણ છે? ધર્મેન્દ્ર પ્રધાન. હાલમાં ભારતના ગ્રાહક બાબતો, ફૂડ અને પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન અને ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રી કોણ છે? પ્રહલાદ જોશી. હાલમાં ભારતના સૂક્ષ્મ, લઘુ અને ઉદ્યમ મંત્રી કોણ છે?
જીતન રામ માંઝી. અને હાલમાં ભારતના પોર્ટ, શિપિંગ અને જલમાર્ગ મંત્રી કોણ છે? સર્બાનંદ સોનોવાલ. હાલમાં ભારતના સામાજિક ન્યાય અને અધિકારીના મંત્રી કોણ છે? ડૉક્ટર વિરેન્દ્ર કુમાર. હાલમાં ભારતના કાપડ મંત્રી કોણ છે? ગિરિરાજ સિંહ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાલમાં ભારતના કોમ્યુનિકેશન અને પૂર્વોત્તર વિકાસ મંત્રી કોણ છે? જ્યોતિરાદિત્ય સિંધિયા. હાલમાં ભારતના રેલવે અને સૂચના પ્રસારણ, ઇલેક્ટ્રોનિક અને IT મંત્રી કોણ છે? અશ્વિની વૈષ્ણવ. હાલમાં ભારતના ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રી કોણ છે? ચિરાગ પાસવાન. અને હાલમાં ભારતના જળ શક્તિ મંત્રી કોણ છે? C R Patil. હાલમાં ભારતના કાનૂની અને ન્યાય મંત્રી કોણ છે? અર્જુન રામ મેઘવાલ. અને હાલમાં ભારતના કોલસા અને ખાણ મંત્રી કોણ છે? જી કિશન રેડ્ડી. હાલમાં ભારતના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રી કોણ છે? હરદીપસિંહ પુરી. અને હાલમાં ભારતના નાગરિક ઉડ્ડયન મંત્રી કોણ છે? કે આર નાયડુ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હાલમાં ભારતના સંસદીય બાબતો અને અલ્પસંખ્યક બાબતોના મંત્રી કોણ છે? કિરણ રિજિજુ. ભારતના ઉર્જા અને શહેરી બાબતોના મંત્રી કોણ છે? મનોહરલાલ ખટ્ટર. તો આ હતા કેટલાક મહત્ત્વના કેબિનેટ મંત્રીઓ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. Jai Hind.